RAJKOT ના પ્રસિદ્ધ હેમુ ગઢવી હોલ ખાતે 7 ફેબ્રુઆરી રાત્રે આયોજિત હું નાથુરામ ગોડસે નાટક શરૂ થાય તે પહેલા જ ઘર્ષણના દ્રશ્યો સર્જાયા. નમસ્કાર, હું છું મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. RAJKOT ના પ્રસિદ્ધ હેમુ ગઢવી હોલ ખાતે નાથુરામ નાટક શરૂ થાય તે પહેલા જ ભારે ઉહાપોહ મચ્યો હતો. RAJKOT શહેર CONGRESS અને એનએસઆઈયુઆઈના કાર્યકરોએ નાટકનો ઉગ્ર વિરોધ કરી સ્ટેજ પર પહોંચી સ્ટેજમાં તોડફોડ કરી હતી. મામલો વધુ ઉગ્ર થતાં પોલીસ વચ્ચે પડી હતી, જે કારણે થોડા સમય માટે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે વિરોધ કરી રહેલા કોંગ્રેસના યુવા કાર્યકરોને સમજાવ્યા હતા, ત્યારબાદ તેમની અટકાયત કરી હતી. તો આવો સાંભળીએ કોંગ્રેસના નેતાઓ શું કહી રહ્યા છે.
RAJKOT શહેરની અંદર મહાત્મા ગાંધી ભીણા પણ છે. રાષ્ટ્રીય શાળાની અંદર ઉપવાસ પણ ગાંધીજીએ કર્યા છે. પોરબંદર પછી સીધો ગાંધીજીનો RAJKOT સાથે નાતો છે. ગાંધીજી છે એ આપણા દેશના રાષ્ટ્રપિતા નહીં, આખા દુનિયાના રાષ્ટ્રપિતા છે. આજે એમને નીચા બતાડવા માટે જે ભારતનો આતંકી કહી શકાય ગોડસે, જેને ગાંધીજીને બબે ગોળી મારી અને ગાંધીજીને મૃત્યુ લગીન પહોંચાડવાનું કામ ગોડસેએ કર્યું હતું, તો આજે એને હીરો બતાડવાનું આ લોકો નાટક કંપની કામ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન શ્રી બીજા દેશના વડાપ્રધાન આવે ત્યારે એમને ગાંધીજીની પ્રતિમાએ લઈને ફુલહાર કરાવે છે. તો આ લોકોને ભારતીય જનતા પાર્ટીની RAJKOTથી મહાનગરપાલિકાથી લઈને પાર્લામેન્ટ લગીની એમની સત્તા છે, તો આવા લોકોને મંજૂરી આપે છે. નવી પેઢીને શું સંદેશ દેવા માગે છે કે ગોડસે મહાન હતા કે ગાંધીજી મહાન હતા? આ નીતિ સામે મારે વાંધો છે. કોંગ્રેસી પછી પણ ભારતના એક નાગરિક તરીકે મારી પહેલી ફરજ બને છે કે આ લૂંટારી ગેંગ જે નવી પેઢીને જુદો માર્ગ દેખાડવા આવી છે એને રોકવી. પછી શહેર CONGRESS પ્રમુખ તરીકે મારી જવાબદારી છે, પહેલાં નાગરિક તરીકેની જવાબદારી છે. આજે સમગ્ર મારી કોંગ્રેસની ટીમ અને RAJKOTના નાગરિકો સાથે મળીને અમે એ લોકોને રોકવાનો પ્રયત્ન કર્યો છે. એ લોકો અમારી ઉપર ફરિયાદ કરવી હોય તો અમે ગાંધીજી પણ જેલમાં ગયા હતા. શહેર પ્રમુખ તરીકે હું પહેલાં એટલે આવ્યો છું કે પહેલાં હું જેલમાં જઈશ, પછી મારા સાથે આવેલા તમામ મારા કોંગ્રેસના આગેવાનો આવશે. પેલી પહેલ જ મારી હતી અને હંમેશા લીડરની જ પહેલ હોય. અને આપના માધ્યમથી કહેવા માગું છું કે ભારત દેશની અંદર જ્યાં જ્યાં તમે ગાંધીજીને નીચે બતાડવા માટેનું કામ કરશો, ગાંધીજીને, મહાત્મા ગાંધીજીને, તો તમારે આ જ રીતે સમગ્ર ભારતના નાગરિકનો સામનો કરતો રહેવો પડશે. આ તો સૌભાગ્ય છે કે નાટક ચાલુ કરનારાઓ નથી, પાત્ર ભજવનારાઓ નથી, નકર એમની હાલત શું હોત એ પણ તમે આ માધ્યમથી જોઈ શકો.
કરવાનો પ્રયાસ જ નથી સર, એ જ વાત છે. તમે એ જ જોવા નાટક જુઓ કે અમે લોકો એ જ બાર ટ્રુથ લાવવા માંગીએ છીએ કે ગોડસે જ્યારે કહી રહ્યા છે કે મેં ગાંધીજીને માર્યા છે તો મારે પણ મરવું પડશે, મારે પણ મરવું જ પડશે. અને એ જ વસ્તુ આ લોકો સમજી નથી રહ્યા.
ગાંધીજીના દીકરા પોતે ગોડસેનો કેસ લડવા માટે જેલમાં ગયા છે. ગોડસે ના પાડી કે મારે કોઈ કેસ નથી લડવો, મારે ખાલી કેવું છે કે મેં ગાંધીજીને માર્યા છે તો કેમ માર્યા છે, રીઝન કોઈને ખબર છે? આજે આ ગાંધીવાદી જે લોકો અત્યારે આવીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, એમના એક પણ માણસને જઈને તમે પૂછો કે કેમ ગાંધીજીને ગોડસે કેમ માર્યો, એ લોકો પાસે એમના કોઈ પણ જવાબ છે? આજે હું આમ જનતાને પૂછું છું કે જો ગાંધીજીને માર્યો ગોડસે તો કેમ માર્યો, એ ખબર છે એમને? આ જો અત્યારે
આ સમગ્ર મામલે આપ શું વિચારો છો, કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યારે માટે બસ આટલું જ. ધન્યવાદ.